મંત્રમ.
ધनं કુરુ રૂપં દેહિ જયં દેહિ ભાગ્યવૃદ્ધિં કુરુષ્વ મે.
ચાલો, એ પાણી માથે ચડાવો. બસ, હવે હતા એમને પાછા બેસી જાઓ. હું ખાલી ચડી ગયું તો ઉતરી જાય. આ એવું છે કે ચાર જગ્યાએ છે ને પત્નીને ડાબી બાજુ બેસવાનું. કેટલી જગ્યાએ? ચાર જગ્યાએ. અભિષેક તમારા ઉપર કર્યો ને એટલે પત્નીને ડાબી બાજુ બેસવાનું. લગ્ન હોય તમારામાં ચાર ફેરા ફરો ને એમાં ચોથો ફેરો આવે ને એટલે પત્નીને ડાબી બાજુ કરવાનું. પછી યાત્રા કરવા જાઓ ત્યારે પત્નીને ડાબી બાજુ, અને શ્રાદ્ધ કાર્ય કરો, પિંડદાન આપો એટલે મોક્ષ પિંડ આવે એટલે મોક્ષ પિંડમાં પણ પત્નીને ડાબી બાજુ બેસવાનું. બેસી જાઓ પાછા. ચાલો, હવે ખોબામાં ફૂલ ચોખા રાખો, બેસીને હાલો. બધાએ ગણપતિ દાદાના પરિવારની પૂજા કરવાની છે. ગણપતિ દાદાની બાજુમાં માતૃકાનું યંત્ર છે, પગે લાગી જાઓ. ગૌરી પદ્મા
સતી મેઘા સાવિત્રી વિજયા જયા દેવસેના સુધા સ્વાહા માતરો લોકમાતરઃ ભૂષે તદા આત્મના કુલદેવતા
શ્રીલગ્ને તુતે મેઘાદ્વાહ
માતરીષુ પ્રપૂજ્યન્તે
સર્વે
પછી
ગોત્રીજને વંદન. ચાલો, હવે ત્યાર પછી આજે આપણે મંડપ નાખ્યો છે, એ મંડપના ફરતે પગે લાગો. ભાઈ જે ખૂણો બતાવે ત્યાં પગે લાગો. ઓમ અગ્નિ કોણે નંદિન્યય નમઃ.
ભાવયામિ સ્થાપયામિ.
નૈઋત્ય કોણે નલિન્યય નમઃ.
નલિનીમાવયામિ સ્થાપયામિ.
વાયુ કોણે મૈત્રાય
મૈત્રામાવયામિ સ્થાપયામિ.
ઈશાન કોણે ઉમાય નમઃ.
ઉમામાવયામિ સ્થાપયામિ.
ઉપર પશુવર્ધિન્યય નમઃ.
પશુવર્ધિની
ફૂલ ચોખા છે ભૂદેવને આપી દો. ભૂર્ભુવસ્વ ગોત્રિક દેવતાભ્યો નમઃ. માતૃકા દેવેભ્યો નમઃ. ધ્યાયે ધ્યાન
સમર્પયામિ.
પગે લાગી જાઓ. નમસ્કાર.
નમસ્કરોમિ.
પાણીની ચમચી ભરો. અન્ય પૂજ્યા વૈ સર્વ દેવતા
પ્રિયતામ નમઃ.
ચોખાનો વાટકો લેતો જા.
ચોખાનો વાટકો અહીંયા હશે, ભરી લેજો. ચાલો, હવે હાથમાં ફૂલ અને ચોખા રાખો. ફૂલ અને ચોખા રાખી તમારા પિતૃઓને યાદ કરો. હવે હું તમને સંબંધ કહીશ. જેના પપ્પા ગુજરી ગયા હોય, જેને કહેવાય પિતા, પિતા ગુજરી ગયા હોય તો પિતાનું નામ બોલો.
બેઠા હોય તો એનું નામ લેવાનું નથી. પછી દાદા વયા ગયો તો દાદાનું નામ બોલો, પછી દાદાના પિતા પરદાદાનું નામ બોલો, પછી તમારા મધર એટલે કે મમ્મીનું નામ બોલો, પછી દાદીમાનું નામ બોલો અને દાદીમાના સાસુ. નામ ના આવડે તો ગંગા, જમના, સરસ્વતી. ત્રણ પેઢી પુરુષની અને ત્રણ પેઢી એમને યાદ કરો, એમનું નામ બોલો. અને ઉપરાંત તમારા પરિવારના જે કોઈ પિતરો ધામમાં વયા ગયા છે એ બધાને યાદ કરો, આંખ બંધ કરો. કારણ કે મા બાપની ઈચ્છા હોય ને કે મારે આ કાર્ય કરવું છે, એટલે દીકરાઓને પ્રેરણા આપે. કોને આપે? દીકરાઓ. અને દીકરાઓ એ કાર્ય પૂરું કરે.
હાલો.
તો કદાચ તમારા મા બાપનો વિચાર એવો હોય છે કે મારે અહીંયા યજ્ઞ કરવો છે, યજ્ઞમાં બેસવું છે, પણ ભૂતકાળમાં એ બેસી નહીં શકતા હોય, એટલે એને તમને પ્રેરણા કરી, આજ તમે બેઠા છો. કારણ કે ત્રણ પેઢી વિચાર કરે ને તો એ વિચારનું ફળ મળે. કારણ કે આંબો તરત ન પાકે, કેરી તરત ના આવે આંબામાં, એ 6 મહિના થાય ને પછી કેરી આવે. એમ આગલી પેઢીએ કંઈક વિચાર કર્યો હોય ને એનું ફળ આપણે ભોગવીએ. તો બધા પિતૃઓને યાદ કરો, પ્રાર્થના કરો કે આજ તમારી જે કાંઈ ઈચ્છા હતી આજ અમે પૂરી કરવા આવ્યા, તત્પર બેઠા અને યજ્ઞ કરીએ તો તમે અમને સ્વર્ગમાં બેઠા બેઠા આશીર્વાદ આપજો.
હાલો.
કોઈ દિવસ પિતૃ નડતા નથી, એના આશીર્વાદ જ હોય. આવા માંગલિક કાર્ય થાય ને એટલે સમજવું કે પિતૃની ખૂબ કૃપા છે. તો બધા પિતૃઓને વંદન, પગે લાગો, આંખો બંધ કરી. હે નાથ જોડે હાથ પાયે પ્રેમથી સૌ માગીએ, શરણું મળે સાચું.